હેલો ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ચૌદ એપ્રિલ બે હજાર પચીસ. આપણે જોઈએ આ છે સરગવો, જેનો ભાવ દસ રૂપિયાથી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ સરગવો જે આલાભાઈ ખેડૂતનું નામ છે, જે આ સરગવો લઈને આવે છે સોખડા. આપણે જોઈએ ને તો આ મીડિયમ એવો ગુવાર છે અને જેનો ભાવ પચાસ રૂપિયા કિલો વેચાય છે. જે મનસુખભાઈ ખેડૂતનું નામ છે અને ભાઈ નાયણકા ગામથી આવે છે આ ગુવાર લઈ.
કેટલા ચોકી નથી આ મનસુખભાઈ?
આ ટેટી જે દસ કિલોનું પેકિંગ આવે છે અને જે એકસો પચાસનું વેચાય છે, જે પંદર રૂપિયા કિલો ટેટી વેચાય છે. મનસુખભાઈ જે ટેટી લઈને પણ આવેલા છે. આપણે જોઈએ ને તો લીંબુ પણ છે, જેમાં ભાવ સોથી લઈને એકસો દસ રૂપિયા સુધી કિલો એવરેજ લીંબુ વેચાય છે. શું નામ ભાઈ?
જનકભાઈ.
જનકભાઈ ભાઈનું નામ છે. ક્યાંથી આવો ભાઈ લઈને?
આપણો લીંબુ તો બહાર થી આવે છે.
બરોબર, પાર્સલ બહારથી આવે છે. અને ભાઈ આ કઈ પેટી આપણે?
હા, વિજાપુર મદ્રાસ લીંબુ આવે.
જે વિજાપુર મહારાષ્ટ્ર આ લીંબુ આવે છે અને જે ચામુંડા ટ્રેડિંગમાં ભાઈ વેચે છે. જે જોઈએ ને તો આ ગાજર જેમાં અઢાર વીસ રૂપિયા કિલો વેચાય છે. આ શિમલા મરચું જેમાં આજે તેજી બતાવે છે, જેનો ભાવ ચાલીસ પિસ્તાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. શિમલા એક નંબર મરચાં ને કેરીમાં પણ તેજી ચાલીસ પિસ્તાલીસ રૂપિયા કિલો હોલસેલમાં વેચાય છે. જે ભારત ટ્રેડિંગમાં રમેશભાઈ જેનું વેચાણ કરે છે. આ ચૂરણ છે, જેમાં એવરેજ ભાવ સિત્તેર રૂપિયા કિલો વેચાય છે. મરચા મરચા એવરેજ વીસ રૂપિયા કિલો વેચાય છે અને બહુ સારું લાઇટવાળું મરચું હોય તો પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ કદ્દુ જેનો ભાવ દસ રૂપિયે કિલો વેચાય છે અને આ હોલસેલ ભાવ છે.
તો ભાઈ બાંધી હે નિયા.
આ આપણે વઢવાણી મરચું લાઇટવાળું જોઈએ, જેમાં ચાલીસ રૂપિયા સુધી કિલો હોલસેલમાં વેચાય છે. અને સિતારા મરચું પાંત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે, એકદમ લાઇટવાળું સિતારા મરચી. આ સકરિયા જેનો ભાવ ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે અને મીડિયમ સકરિયું જે વીસ પચીસ રૂપિયા કિલો વેચાય છે. આ એક નંબર ફુલાવર જેનો ભાવ ત્રણસો રૂપિયા ઉધડું પોટલું વેચાય છે.
અને આ મીડિયમ ફુલાવર જે બસો રૂપિયાનું ઉધડું પોટલું વેચાય છે, જેમાં સાત આઠ દડા ફુલાવરના આવે છે. ચંદુભાઈ ખેડૂતનું નામ છે અને ભાઈ ગૌરી દળથી આવે છે અને રાધેશ્યામ ટ્રેડિંગમાં ફુલાવર વેચે છે. આ કાચી કેરી જે દેશી કેરી છે, જે હોલસેલમાં વીસ રૂપિયા કિલો વેચાય છે ને કાચી કેરીની પણ ઘણી બધી ખાસી એવી આવક પણ છે. આ પીંડો જેમાં ચાલીસ રૂપિયા કિલો વેચાય છે, જે હોલસેલ ભાવ છે,
આ દસ
જે દસ કિલાનું જબલું આવે છે પીંડાનું.
દાણાવાળી ચોરી ભાવ પચાસ.
આ એની દેશી લોકલ દાણાવાળી ચોરી છે, જેનો ભાવ ચાલીસથી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ ગુલાબી એક નંબર રીંગણું છે, જે માર્કેટમાં અત્યારે આજ ટ્રેન્ડિંગમાં છે, જેનો ભાવ વીસથી પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ કેળા છે, જેનો ભાવ પચાસ રૂપિયાનું પેકિંગ વેચાય છે કેળાનું. આપણે જોઈએ ને તો તોતા કેરી જે સારી એવી છે, જેનો ભાવ ચાલીસ રૂપિયા કિલો વેચાય છે, જે એવરેજ ભાવ ચાલીસ રૂપિયા કિલો વેચાય છે અને હોલસેલમાં. આપણે જોઈએ ને તો આ કોબીજ જેમાં ઉધડી ભારી ત્રીસ રૂપિયાની વેચાય છે, જેમાં સાતથી આઠ કોબીજ આવે છે. કલ્પેશભાઈ ખેડૂતનું નામ છે અને ભાઈ જીયાણા ગામથી આવે છે આ કોબીજ લઈને. આપણે જોઈએ ને આ દેશી ગાજર જેનો ભાવ બારથી લઈને પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે લક્ષ્મી ટ્રેડિંગમાં, જેનું વેચાણ મુન્નાભાઈ કરે. આપણે જોઈએ ને આ એની દેશી લોકલ કાકડી છે, જે એક નંબર ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે અને મીડિયમ કાકડી ત્રીસ રૂપિયા કિલો પણ વેચાય છે, જે મહેશભાઈ ખેડૂતનું નામ છે અને ભાઈ કાથરોટા ગામથી આવે છે આ દેશી કાકડી લઈને. અને એમ એમ પેઢીમાં પિયુષભાઈ જેનું વેચાણ કરે છે, જે હોલસેલ કાકડી વેચે છે. આ કારેલા જેનો ભાવ પંદરથી વીસ રૂપિયા કિલો વેચાય છે. કારેલામાં આજે મંદુ છે, જે બહારનું પાર્સલ છે. આ લાઇટવાળું ચોકલેટી રીંગણું જેનો ભાવ અઢારથી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આપણે જોઈએ ને આ ઉનાના એક નંબર ફ્રેશ એવા ગુંદા છે, જેનો એવરેજ ભાવ પચાસથી લઈને સાઠ રૂપિયા સુધી કિલો વેચાય છે અને જે હોલસેલ ભાવ છે.
આ ટમેટા જેનો ભાવ એવરેજ દસ રૂપિયા કિલો વેચાય છે. જે વીસ કિલોનું પેકિંગ આવે બસો રૂપિયાનું વેચાય છે ટમેટા. આ બે નંબર હરગવો દસ રૂપિયા કિલો વેચાય છે.
ત્રણ કિલો વજન.
આપણે જોઈએ ને અંકુર પાંચ નંબર ચોરા છે, જે એકદમ લાંબી સિંગ અને લીલા ચોરા, જેનો ભાવ સો રૂપિયાથી લઈને એકસો ત્રીસ રૂપિયાનું બંડલ વેચાય છે અને અઢીથી ત્રણ કિલા જેવો વજન આવે છે. રાઘવભાઈ ખેડૂતનું નામ છે અને ભાઈ ચિત્રાવાવ ગામથી આવે છે. આ એક નંબર ચોરા લઈને તમે જુઓ ક્વોલિટી, મહેનતુ ખેડૂત છે જે એક નંબર માલ બનાવે છે. આ એડિયા લીલું રીંગણું લાંબુ, જેનો ભાવ પંદરથી વીસ રૂપિયા કિલો વેચાય છે.
શું છે આમાં રીંગણામાં?
અને આ એપલ ગોટી જેનો ભાવ પચીસ રૂપિયા કિલો વેચાય છે, જે પાંચ કિલાના પેકિંગ આવે છે. આ ગલકા જે ત્રીસ રૂપિયા કિલો વેચાય છે અને જેમાં ચાર કિલો જેવો વજન આવે છે. વિનુભાઈ ખેડૂતનું નામ છે અને ભાઈ ખડવાવડી ગામથી આવે છે. આ એક નંબર ગલકા લઈને. આ દૂધી આમાં ભાવ જે ઉધડું પચાસનું જબલું વેચાય છે અને ચાર પાંચ કિલો વજન આવે છે. શું નામ ભાઈ? ઋત્વિકભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? જે ભાઈ પણ વાવડીથી આવે છે આ દૂધી લઈને. આ દાણાવાળા વાલ છે, જે કમોસમી છે, જેમાં સિત્તેર રૂપિયા કિલો વેચાય છે. અને આ દાણાવાળા ચોરા એના લોકલ છે, જેમાં પણ સિત્તેર એંસી રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ ભાઈ? મહેશભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? જે ભાઈ દહીસરા ગામથી આવે છે મહેશભાઈ. આ ચોરા મીડિયમ દાણાવાળા છે અને જે ઉધડું પોટલું સો રૂપિયામાં વેચાય છે. શું નામ ભાઈ? પરસોત્તમભાઈ ખેડૂતનું નામ છે અને ભાઈ ચિત્રાભાઈ ગામથી આવે છે. બીટ જેમાં પચાસ રૂપિયાનો પાથરો વેચાય છે અને મીડિયમ બીટ ત્રીસ રૂપિયાનું પાથરો વેચાય છે, જેમાં પંદર નંગ બીટ આવે છે.
હલો, અંજવારું થઈ ગયું, તમે કહેતા તેમ થઈ ગયું. ત્રીસ ત્રીસ ત્રીસ.
આ એક નંબર ચોખ્ખું પાઉંજા ધાણા છે, જેનો ભાવ ત્રીસ રૂપિયા કિલો વેચાય છે. આ એક નંબર ધાણા જેનું વેચાણ રસિકભાઈ કરે છે.
મેથી
મેથી આઠ રૂપિયા.
આજે મેથીમાં પણ થોડી તેજી બતાવે છે. સાતથી આઠ રૂપિયા પૂરીઓ મેથી વેચાય છે. અને ભાઈ બાબુભાઈ લવાભાઈ ભાઈનું નામ છે, જે એક નંબર માલનું વેચાણ કરે છે. આપણે જોઈએ ને અઠવાડિયા પહેલાં પાલકમાં તેજી હતી, અત્યારે થોડીક નીચી બજાર વહી ગઈ છે. જે પાલકમાં એક રૂપિયાથી સવા રૂપિયાનું પૂરિયું વેચાય છે. શું નામ ભાઈ? શું નામ? પ્રકાશભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? જે ચોટીલા સાઈડથી પ્રકાશભાઈ આવે છે આ એક નંબર પાલક લઈને. આપણે જોઈએ ને તો માર્કેટમાં લસણ પણ બહુ ઓછું દેખાય છે અને જેમાં એંસીથી લઈને સો રૂપિયા સુધી કિલો લસણમાં ભાવ થાય છે. આ લીલી ડુંગળી, આ લીલી ડુંગળી જેનો ભાવ વીસથી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આપણે જોઈએ ને તો આ તાંજરીઓ છે, જે પાંચ રૂપિયા પૂર્યું વેચાય છે. અને ગોપાલભાઈ ખેડૂતનું નામ છે, જે ઘણા ટાઈમથી નમણા નતા આવ્યા, અત્યારે આવેલા છે, જે તાંજરીઓ અને પાલક વેચે છે, જે શિરોડા ગામથી આવે છે. આ મૂળા જે ચાલીસ રૂપિયાનો પાથરો વેચાય છે અને હારા મૂળા પચાસ સુધી પાથરો વેચાય છે. શું નામ ભાઈ? મિલનભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? જે બેડી ગામથી આવે છે મૂળા, પાલક, લાલ ભાજી લઈને. આપણે જોઈએ ને તો મસાલા માર્કેટમાં બજાર સ્થિર છે. બીટમાં થોડુંક એમનેમ નીચી બજાર છે. કોથમીરમાં થોડીક તેજી બતાવે છે. ડુંગળીમાં પણ તેજી છે. આ એક નંબર દેશી ધાણા, જેનો ભાવ ત્રીસથી ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે.